પાણીદાર બનાવવા ઘણા રાષ્ટ્રપ્રેમી ઉદ્યોગપતિઓ પણ જોડાઈ ગયા છે. લાખાણી સરોવર નિર્માણ માટે હરીશભાઈ લાખાણી તેમજ વીર વીરુ અમૃત સરોવર બનાવવા શ્રી ચંદ્રકાંત ડેડાણીયા અને શ્રી દિલીપભાઈ લાડાણી તેમજ રોલેક્સ સરોવર બનાવવા મનીષભાઈ મદેકા જેવા ઘણા બધા મિત્રો આ કાર્યમાં જોડાઈ ગયા છે. આજે જ્યારે વિવિધ ઉત્સવો અને પારિવારિક પ્રસંગો લાખો રૂપિયાનો ખર્ચ કરી ઉજવવામાં આવે છે, ત્યારે ગીરગંગા પરિવાર ટ્રસ્ટના આ અભિયાનમાં જેસીબી, સિમેન્ટ, રેતી તેમજ લોખંડ આપીને કે શ્રમદાન કરવા શ્રમિકોને દત્તક લેવા ઉપરાંત સાધન સામગ્રીનો ખર્ચ કે ઇક્વિપમેન્ટ આપીને અનેક દાતાઓ તેમજ જે તે ગામના સ્થાનિક લોકો પણ જોડાઈ ગયા છે. બોમ્બેના ચંદ્રકાંતભાઈ દ્વારા તાજેતરમાં જ શ્રી દિલીપભાઈ સખિયાને જળ પ્રહરીનો એવોર્ડ અર્પણ કરી યથોચિત સન્માન કરવામાં આવ્યું છે. આ રાષ્ટ્રીય યજ્ઞ સમાન કાર્યમાં જોડાઈને આપણે પણ સહભાગી બનીશું તો ભાવિ પેઢીને દુષ્કાળ, અછત અને જળ સંકટથી બચાવી શકીશું. તો આવો સૌરાષ્ટ્રની ઊંધી રકાબીની ભૌગોલિક રચનાને ચત્તી રકાબીમાં પરિવર્તિત કરવા સહભાગી બનીએ.
Rajkot में जिस तरह से भी काम हो रहा है, वहाँ पर जो एनजीओ काम कर रही है, जो माननीय प्रधानमंत्री मोदी साहब का जो सही जल संचय, जन भागीदारी, जन आंदोलन की बात है, तो सबसे अच्छा काम वहाँ पर जो एक एनजीओ है वो कर रहा है और उसके कारण रेन वाटर हार्वेस्टिंग का बहुत बड़ा काम वहाँ हुआ है। वहाँ पर पानी की कोई भी किल्लत नहीं होगी। हम कह सकते हैं उसको डिसिल्टिंग करने की आवश्यकता भी नहीं है, क्योंकि जितना चाहिए पानी उतना मिल जाता है। तो उसके ऊपर अभी कोई योजना बनी नहीं है। धन्यवाद।
माननीय रूपाला जी।
अध्यक्ष जी, माननीय मंत्री जी ने जो जिक्र किया जल संचय का, ये बात सही है कि वहाँ गिर गंगा करके एक एनजीओ है, बहुत ही अच्छा काम कर रहे हैं। मेरा माननीय मंत्री जी से मैं पूछना चाहता हूं कि जो आजी बंद है सर, उसमें शहर का गंदा पानी।
મિત્રો, બધાયનું સ્વાગત છે. બે મિનિટ સહિત તમને ખાલી પરિચય આપી પછી આપણે પ્રેસ નોટની વાત કરીએ. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ નું એક જ કામ છે કે વરસાદનું એક પણ ટીપું વરસાદનું એક પણ ટીપું દરિયામાં ન જાય એના માટે આપણે શું કરી શકાય. આખું ગુજરાતનો આ મેન આધાર ખેતીવાડી છે અને પશુપાલન, એનો કોઈ મેન મહત્વની જરૂરિયાત હોય ને તો એ પાણી છે. આપણું ગુજરાત અત્યારે પાણીમાં ભાડા ઉપર છે, કારણ કે નર્મદા ઉપર નિર્ભર થઈ ગયું છે. આપને જે વરસાદ પડે છે એ પાણી આપને દરિયામાં જવા દે છે, મધ્યપ્રદેશમાં વરસાદ પડે છે ને એ પાણી આપને વાપરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો આપને આપનું પાણી કેમ ન બચાવી શકીએ? ગુજરાતનો એક મોટો વિસ્તાર જે આપણું સૌરાષ્ટ્ર કહેવાય છે, સૌરાષ્ટ્રમાં એક પણ એવી મોટી નદી નથી. ગુજરાતમાં તો તાપી, નર્મદા, મહીસાગર અને સાબરમતી ચાર નદી છે, પણ વાં એક પણ એવી નદી ન હોવાના હિસાબે વરસાદનું એંસી ટકા પાણી દરિયામાં વહી જાય છે. પથરાળ અને ડુંગરાળ જમીન છે. આને રોકવાનો એકમાત્ર વિકલ્પ હોય તો બેસ્ટ વિકલ્પ નાના મોટા ચેકડેમ અને તળાવો. ગીરગંગા પરિવાર લોક ભાગીદારીથી આ એક કાર્ય કરી રહ્યા છે કે વધારેમાં વધારે જળ સંચય આપણે કેમ કરી શકીએ. લોકોને સમજાવી છે કે જન્મદિવસની ઉજવણીમાં ડેમ બાંધી શકાય, લગ્નતિથિમાં ડેમ બાંધી શકાય, સ્વજનોની યાદમાં પણ આપણે ડેમ બાંધી શકાય. કારણ કે પાણી એક એવી વસ્તુ છે કે વિશ્વની અંદર એક પણ એવો વ્યક્તિ પેદા નથી થયો કે કોઈ પાણી બનાવી શકે. આપણું શરીર દર ત્રણ મહિને બસો એમએલ લોહી બનાવીને બીજાને દાન આપી શકે છે, પણ પાણી નથી બનાવી શકતું. અને વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય ને તો એ વરસાદનું પાણી છે. વિશ્વને કોઈ પણ નાના મોટા કામની શરૂઆત કરો કે જે પાણી વિના થઈ નહીં શકે. આવું કિંમતી પાણી ઈશ્વર આપની ઘરે દેવા આવે છે. દિન પ્રતિદિન આપણા પાણીના સ્તર હેને એ નીચા આવેલા જાય છે. ભૂગર્ભ જળ ધીમે ધીમે ખાલી થઈ રહ્યું છે. ગયા વર્ષે આપના બે દેશના બે મોટા સિટી બેંગ્લોર અને દિલ્હીમાં પાણીની હાહાકાર મચી ગયો હતો. દેશના વડાપ્રધાને આ વખતે સરસ મજાનું એક સૂત્ર આપ્યું છે, જલ સંચય જન ભાગીદારી, યાની કે કેચ the rain, કે લોક ભાગીદારીથી જળ સંચયના કામ કેમ કરવા. આ સૂત્રને સાર્થક કરવા માટે અમારી સંસ્થા ખૂબ પ્રયત્ન કરી રહી છે. અમારો એક જ ધ્યેય છે કે પાણી કેમ આપણે જળ સંચયથી કરી શકીએ. એટલે લોકોને શીખડાવી રહ્યા છે કે વધારેમાં વધારે લોકો આની સાથે જોડાય અને લોકો એમ સમજે કે આ કામ આપનું છે. માણસ જન્મે ત્યારે એક ચમચી પાણી પીએ છે, મરે ત્યારે ગંગા જળ સ્વરૂપે પાણી પીએ. આખી જિંદગી માણસના શરીરમાં વધારેમાં વધારે કોઈ વસ્તુ નાખતા હોય ને તો એ પાણી નાખીશ. તો આપને પાણી કેમ ન બચાવી શકીએ? તો આ પાણી બચાવવા માટે લોકોમાં જાગૃતિ આવે અને છેવાડાનો વ્યક્તિ આ વિષયમાં જોડાય એના માટેનો અમારો પ્રયત્ન છે. અમે પીપીટી મોડલથી આ સંસ્થાને ચલાવી રહી છે ચલાવી રહ્યા છે. આપની જલ મંત્રાલય દિલ્હીએ પણ આ ગીરગંગા પરિવાર સાથે એમઓયુ કર્યું છે. આપની પહેલી એવી એનજીઓ હશે જે જળ સંચયમાં કામ કરે છે કે લોકસભાની અંદર પણ આ સંસ્થાનો ચર્ચા થઈ છે. બીજી વિશેષ છે કે દેશના ચાર મોડલ છે જળ સંચયના, એમાંનું જે એક પીપીટી મોડલ છે એ મોડલનો પ્રચાર પ્રસાર આપણી જલ મંત્રાલય આખા દેશમાં કરી રહી છે કે જે ગીર ગંગાનું મોડલ છે. આ મોડલ ઉપર કામ કરી રહી છે. આપનો પીપીટી મોડલ શું છે કે જે આજની વાત છે કે મોટી મોટી જે કંપનીઓ છે પોતાના સીએસઆર ફંડમાં કોઈ નાના મોટા ઇક્વિપમેન્ટ સંસ્થાને આપી શકે. અમે ગામડાઓની અંદર જઈ અને લોકો સાથે એક પીપીટી મોડલથી કામ કરી લોકોને સમજાવી કે ચલો સંસ્થા તમને ઇક્વિપમેન્ટ આપે છે, તમે ડીઝલની વ્યવસ્થા કરો. એવા પીપીટી મોડલથી ખૂબ સરસ રીતે અત્યારે કાર્ય થઈ રહ્યું છે. આવતી બાર તારીખ ની રોજ સાંજના પાંચ વાગે રાજકોટની અંદર એક અમારું જળ સંમેલનનું આયોજન કર્યું છે. આ જળ સંમેલનની અંદર આપના કેન્દ્રીય મિનિસ્ટર પાટીલ સાહેબ, આપના ઉર્જા મંત્રી અહીંના કનુભાઈ દેસાઈ તેમજ સૌરાષ્ટ્રના અમારા ધારાસભ્ય જે પણ એમએલએ અને તદુપરાંત જે મિનિસ્ટરો છે એ બધા હાજર રહેવાના છે. ખેડૂતો અને આજુબાજુના ગામના, તાલુકાના, જિલ્લાઓના આગેવાનોને બોલાવી અને લોકોને પાણીનો વિષય કેમ એની પાસે પહોંચે એના માટેનો પ્રયત્ન કર્યા છે. અમે મોટી મોટી કંપનીઓને અપીલ કરી છે કે તમારા સીએસઆરમાંથી આપને જળ સંચયમાં કેમ મદદ કરી શકે, તો એવી જ આપની જેટકો, ઉર્જા વિભાગની જેટકો અને પીજીવીસીએલના આર્થિક સહયોગથી બાર હિટાચી મશીન અમને સંસ્થાને મળ્યા છે. એનો લોકાર્પણનો પણ ભેગો કાર્યક્રમ છે અને જળ સંમેલન દ્વારા સૌરાષ્ટ્ર અને ગુજરાતના દરેક વ્યક્તિને પાણીનું મહત્વ સમજાય એટલે આ વિષય ઉપર અમે ત્યાં કાર્યક્રમ કર્યો છે. કાર્યક્રમના પૈતા પછી ત્યાં પણ એક નાની એવી પ્રેસ કોન્ફરન્સ પાટીલ સાહેબ સંબોધિત કરવાના છે અને લોકો આ નરેન્દ્ર મોદી સાહેબ આપના દેશના વડાપ્રધાનનું સૂત્રને સાથે કેમ જોડાય અને વધારેમાં વધારે આ વિષયમાં કેમ આગળ વધે. અત્યાર લગી અમારો સંસ્થાનો ટાર્ગેટ ટાર્ગેટ હતો કે અગિયાર અગિયાર હજાર એકસો ને અગિયાર ચેકડેમ બનાવવાના છે, પરંતુ આ સંમેલનમાં અમારો ટાર્ગેટ છે કે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર નાના મોટા જળ સંચયના સ્ટ્રક્ચર તૈયાર કરવાના, કે જેમાં ચેકડેમ ઊંડા કરવા, રિપેરિંગ કરવા, નવા કરવા, બોર રિચાર્જ કરવા, ખેત તલાવડી બનાવી, કુવા રિચાર્જ કરવા, કોઈ પણ રીતે પાણીનું એક ટીપું પાણી બહાર ન જાય એના માટે લોકોમાં પણ અવેરનેસ આવે, લોકો પણ જડાય એના માટેની અમારા સંસ્થાનો પ્રયત્ન છે. ભારત માતા કી જય.
દિલીપભાઈ, કેન્દ્રમાં તમારી પ્રશંસા કરાઈ, કેન્દ્રમાં સી આર પાટીલ અને રૂપાલાની જે રીતની વાત ઉચ્ચારી, તમને ગુજરાત ગવર્મેન્ટમાં જ આપણું જળ સંપત્તિ વિભાગ છે, કુંવરજી બાવળિયા ત્યાંના મંત્રી છે રાજકોટના, તમને સરકાર તરફથી કોઈ સહાય મળે છે કે કેમ?
Mike Mike. આકાશભાઈ, આકાશ હર્ષ કે.
બીજું કે કેન્દ્રના મિનિસ્ટરને તમે બોલાવો છો, સી આર પાટીલ સાહેબ આવવાના છે તમારું આ ઓપનિંગ કરવા માટે, તો તમને કેન્દ્ર સરકાર તરફથી તમને કોઈ મદદ કે કોઈ એવી કોઈ વાતચીત પહોંચી છે કે કેમ?
કેન્દ્ર સરકારે આ સંસ્થા સાથે એક એમઓયુ કર્યું છે કે લોકલ લેવલે નાના મોટા કોઈ પણ ઇસ્યુ આવે તો અધિકારી લેવલે અમને મદદ કરી રહ્યા છે. આર્થિક મદદની કે નાના મોટા જળ સંચયના કામ હોય તો એ કે સ્ટેટની જવાબદારી છે. તો સ્ટેટ આપના જે સ્ટેટના જે કુંવરજીભાઈ બાવળિયા જે આપના જલમંત્રી છે એની સાથે વાતચીત હાલી રહી છે કે સતત કાંઈક ને કાંઈક એવું કાંઈક આર્થિક મદદ મળે જેથી કરી આ કાર્ય આગળ વધે, તો એ પોઝિટિવિટીથી વાત ચાલી રહી છે. હજી લગીમાં એનું કોઈ રિઝલ્ટ નથી, પણ ટૂંક સમયમાં એનું કંઈક થશે એવો મને પણ વિશ્વાસ છે.
અત્યાર સુધી અત્યાર સુધી તમે જે ચેકડેમને જે બનાયા એની પાછળ જનભાગીદારીથી કેટલા રૂપિયાનો ખર્ચો કરાયો?
નાના મોટા આપને જોઈએ તો વીસ પચીસ કરોડ રૂપિયા ઓછામાં ઓછા આ કાર્યમાં અમે વાપરા છે અને સો ટકા એ લોક ભાગીદારી. અમારો પ્રોજેક્ટ તો આ એક હજાર કરોડ રૂપિયાનો છે કે ત્યારે આટલો અમારો ટાર્ગેટ પહોંચવા માટેનો છે, પરંતુ વધારેમાં વધારે સૌરાષ્ટ્રની કોઈ જરૂરિયાત છે ને તો એ પાણી છે. જ્યાં લગી લોકોમાં જાગૃતિ નહીં આવે ને એ પહેલા આ થોડુંક મુશ્કેલી છે. એટલે છેવાડાના વ્યક્તિ લગી આ જાગૃતિ આવવી જરૂરી છે. આજથી પચાસ વર્ષ પહેલા પાણીના સ્તર ત્રીસ ચાલીસ પચાસ ફૂટે હતા, એ પાણી અત્યારે પાંચસો સાતસો હજાર ફૂટે વહી ગયા છે. જો આપને જાગૃત નહીં થાય ને તો એક સમયે મોટામાં મોટી કોઈ સમસ્યા થશે ને તો એ પાણી માટે થશે. એના માટે અમે જાગૃતિ માટેનો સતત પ્રયત્ન કરી રહ્યા છીએ.
સાહેબ, આ સૌરાષ્ટ્રમાં જે રીતના પાણીની તકલીફ છે એ જ રીતની ઉત્તર ગુજરાતમાં પણ છે. આના પછીનો તમારો કોઈ ટાર્ગેટ ખરો કે ઉત્તર ગુજરાતમાં?
અમે અત્યારે આખા ગુજરાતમાં કામ કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લાની અંદર પણ અમે નાના મોટા આ વખતે ડેમ થોડાક બનાવ્યા છે. કોઈ કોઈ દિશા મતલબમાં કોઈ એરિયો નથી, બસ એક જ વસ્તુ છે કે વરસાદનું એક પણ ટીપું પાણી દરિયામાં ન જાય એના માટે જ્યાં પણ જળસંચયના કામ થાય ત્યાં કરવા જોઈએ. પરંતુ મેં સૌરાષ્ટ્રની વાત એટલા માટે કરી કે સૌરાષ્ટ્રમાં એક મોટી નદી નક્કી આખું સૌરાષ્ટ્ર અત્યારે ભાડા ઉપર યાની કે નર્મદા ડેમ ઉપર નિર્ભર થઈ ગયું છે. જો યાદ તકલીફ પડે કે નર્મદા આ ડેમનું પાણી ન આવે ને તો સૌરાષ્ટ્રમાં પાણીને લઈને તકલીફ પડી શકે. તો આપણે સૌરાષ્ટ્રનું પાણી કેમ ન રોકી શકાય? એની પણ એક ભૌગોલિક તકલીફ મોટી છે કે ગુજરાતને ટોટલ સોળસો કિલોમીટરનો દરિયો મળ્યો છે, એમાં બારસો કિલોમીટરનો દરિયો તો ખાલી સૌરાષ્ટ્રના ભાગમાં છે. સૌરાષ્ટ્રની ધરતી પથરાળ અને ડુંગરાળ છે, વરસાદ ત્યાં પણ ત્રીસ ચાલીસ પચાસ ઇંચ પડે છે, પરંતુ પથરાળ અને ડુંગરાળ જમીન હોવાના હિસાબે, દરિયાકાંઠો નજીક હોવાના હિસાબે વધારે પડતું પાણી દરિયામાં વહી જાય છે. જો એ પાણી રોકી લેવામાં આવે ને તો આપણે પાણી માટે સ્વનિર્ભર થઈ શકીએ.
સાહેબ, આ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટ દ્વારા તમે ક્યારે કોઈ દિવસ સરકાર સમક્ષ આર્થિક સહયોગ માટેની ક્યારે બી કોઈ વખત અરજી કરવામાં આવી છે?
અમે એકાદી વાર અમે કાગળ લખ્યો છે કે એક વખત આપના ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે વાત કરી હતી કે એસી વીસની યોજના, એનું કંઈક પ્લાનિંગ હતું, અમને સમજવામાં આવ્યું તો એ એસી વીસની યોજના જો લાગુ થાય તો એના માટે અમે અત્યારે કાગળ કરી રહ્યા છે. જો એ થઈ જશે તો પાણી માટે બહુ સારી સારો રસ્તો નીકળશે અને લોકોને ખૂબ સારો ફાયદો થશે.
આજે પાણીનું છે તો એનું.
કન્ઝમ્પશન.
આપ અહીં અહીં અહીં.
આપણે કહીને તો કે સમગ્ર જીવ સૃષ્ટિના કલ્યાણનું કોઈ મહત્વનું કાર્ય છે ને તો એ પાણી છે. કોઈ પશુનો ચારો થઈ જશે, પંખીઓનું ચણ થઈ જશે, લોકોને સસ્તું અનાજ મળશે, સારી શાકભાજી મળશે, આમ કહીને કે બધાને રોજગારી મળશે. ખાલી સૌરાષ્ટ્ર નહીં, હું તો કહું ને કે ગુજરાતના ખેડૂતોને પૂરતું પાણી મળી જાય ને તો આપણા દેશમાં અનાજ ન ઘટે એટલી તાકાત આપણા ખેડૂતોમાં છે ને આપણી ધરતીમાં પણ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પાણીનું પ્રમાણ ઓછું છે, તો આ વરસાદ બહુ પડે છે, આપણે એને જળ સંચયમાં લોકોને પ્રેરિત કરવા માટેનો મહત્વનો ભાગ છે.
આજે પાણી જે સ્ટોર કરવા માંગો છો, આમાંથી કન્ઝમ્પશન માટે રેસિડેન્શિયલ પર્પઝ માટે કેટલું રહેશે અને ઇન્ડસ્ટ્રીયલ ઓર કમર્શિયલ યુઝ માટે કેટલું વિતરણ કરશો?
ખૂબ સરસ વાત. પાણી છે ને કેમ કોઈ પણ જીવિત વસ્તુ માટે પાણી જરૂરી છે. ખાલી વૃક્ષને પણ વાવી છે ને તો પાણી વિના થતું નથી. હું એમ કહું કે આપણે રેસિડેન્ટ માલ છે, રેસિડેન્ટ લોકોના પાણીની વાત, દરેક માણસને પીવા પર ડે પાણી જોઈશે. એક કિલો ઘઉં પકવવામાં ચાલીસ પચાસ લીટર પાણી જોઈશે, એક લીટર દૂધનું ઉત્પાદન કરવામાં સો લીટર પાણી જાય છે. તો એવરેજ પાણી આપના કપડાના ઉત્પાદન કરવામાં પાણી કેટલું છે? વધારેમાં વધારે પાણી વપરાતું હોય તો એ કૃષિમાં વપરાય છે, ખેતીમાં વપરાય છે, કે જે માણસની જીવન જરૂરિયાત વસ્તુ છે. તો પાણી માટે સમગ્ર ધરતી એક જ છે. આપને એમ કહેતા હોય કે અહીંયા રેસિડેન્ટ એરિયો છે, આપને એમ થાય કે અહીંયા સિટી છે કે અહીંયા ગામડું છે, ધરતી એક જ છે. ઓલ ઓવર આપના ઓલ ઓવર આપના પાણીના સ્તર નીચા ગયા છે. સૌરાષ્ટ્રની ધરતીની જે વાત કરવામાં આવે ને તો ઓલ ઓવર નીચા ગયા છે. પછી શહેર હોય તોય ભલે ને ગામડું હોય તોય ભલે કે ઇન્ડસ્ટ્રીયલ હોય તોય ભલે, પાણી તો બધાને જોઈએ જ છે. એટલે વધારેમાં વધારે ઓલ ઓવર પાણીના સ્તર કેમ વધે? તો જ્યાં પણ પાણી બચે ત્યાં ગામડાઓની અંદર ચેકડેમ બની શકે, સિટીઓની અંદર રિચાર્જ બોર થઈ શકે, કે જ્યાં ડેમ બનાવવાની જગ્યા નથી ત્યાં બોર રિચાર્જ કરવાનો, કે વધારેમાં વધારે કોઈ પણ રીતે જમીનની અંદર પાણી આપણે કેમ ઉતારી શકાય એના માટેની અમારી સંસ્થા ગીરગંગા પરિવારનો પ્રયત્ન છે.
ઇન્ટ્રોડક્શન આપવાના હતા બધાને.
હા, મારું નામ દિલીપભાઈ સખિયા, ગીરગંગા પરિવારના એક જવાબદાર વ્યક્તિ અને કે એના ચેરમેન તરીકે મારી જવાબદારી છે. અને મારી સાથે અમારા મિત્રો છે ચમનભાઈ ડેકોરાવી, જે રાજકોટના એક બિલ્ડર પણ છે અને ખૂબ અત્યારે જળ સંચય માટે સેવાનું કાર્ય કરી રહ્યા છે. મારી બાજુમાં આકાશભાઈ છે, એ અમારા અહીંયા અમદાવાદમાં જ રહે છે અને પ્રકૃતિ માટેના નાના મોટા કાર્ય સમસ્ત મહાજન સમાજ સાથે રહે ને એ પણ એક પ્રવૃત્તિના ભાગે. એવા જ અમારા મિત્ર જયેશભાઈ છે, તે પણ એની એક કર્મસંગાતી તરીકે એની સાથે ફરજ બજાવી રહ્યા છે.
अभी तक कितना चेक डैम बनाया आप?
નાના મોટા અમે આઠ હજાર સ્ટ્રક્ચર પૂરા કર્યા છે કે જેમાં ચેકડેમ, ઊંડા ઊંચા, રિપેરિંગ, બોર રિચાર્જ, ખેત તલાવડી, કુવા રિચાર્જ અને નાના મોટા પાણી સ્ટોરેજના ખાડા. કોઈ પણ રીતે પાણી રોકાય એના માટેનો અમારો પ્રયત્ન છે.
अभी अनाउंस किया एक लाख ग्यारह हजार का और टारगेट कभी मिस करेगा आप?
एक लाख ग्यारह हजार एक सौ ग्यारह का टारगेट। मैं तो यही चाहता हूं, आपने हिंदी में प्रश्न किया तो मैं यही चाहता हूं कि एक दो साल में किस तरह से हम पूरा किया जाए, लेकिन ये जन भागीदारी है, क्योंकि लोगों को समझाना है, लोगों की भागीदारी से काम चल रहा है। तो आप अगर आर्थिक व्यवस्था अगर जल्दी हो गई तो हम टारगेट से जल्दी पहुंचेंगे। हम प्रयत्न करेंगे कि ये टारगेट पे हम मिनिमम कम समय में पहुंच सके।
आपका फंडिंग सोर्स क्या है?
हाँ, फंडिंग सोर्स की बात हम लोगों को समझाते हैं कि जन्म दिवस की उजवणी में हम दो पैसा बचा के इसमें क्यों लगा सके। हम हमारे वडीलों का अवसान होने के बाद अगर हम आ, आ, कोई खर्चा करने से उसकी जगह पे हम डैम क्यों बना सके। हमारी संस्था के पास तीन हजार डैम तो ऐसे है कि जो एक लाख से लेके दस करोड़ तक तैयार हो सकता है। अगर कोई बोलता है कि हमारे पांच लाख का डैम बनाना है तो हम डैम बना के उसको दिखाते हैं यहाँ बन। अगर कोई कोई अपने तरीके से बनाना चाहते हैं तो भी हम इसको मदद करना चाहते हैं। बस एक ही ध्येय है कि पानी बचाना है। फंडिंग की बात है, सी एस आर फंड से भी हम लोगों को अपील करते हैं। मैं हिंदी में बोल रहा था लेकिन एक गुजराती प्रसंग एक बोलता हूं। अगले साल एक किसान ने हमको फोन किया कि दिलीप भाई, मैंने मेरी लड़की की शादी के लिए पंद्रह लाख इकट्ठा किया है, तो मैंने कर कसर से मैरिज किया तो इनमें दो तीन लाख मेरा बचा। लेकिन मैं सोच रहा था एक साल से कि मैंने लड़की के नाम पे भेगा किया था, इकट्ठा किया था, अब इसका क्या किया जाए। लेकिन आपको सुनने के बाद मेरे को याद आता है कि दो तीन लाख मेरा है, दो तीन लाख मैं और व्यवस्था करके आपको दे रहा हूं। मैं जिस गांव में मेरी लड़की दी है ना, इस गांव के अंदर एक छोटा मोटा चार पांच लाख का चेक डैम के तड़ाव मेरे को बना दीजिए। मेरे को मेरी दिकरी के कन्या करियावर के अंदर मेरे को गांव में चेक डैम देना है। ये भी पॉजिटिविटी आ रही है समाज में कहीं ना कहीं। બસ લોકોને અમે સમજાવવાનું કામ કરીએ છીએ. ઘણા બધા નાના મોટા ખર્ચા થતા હોય તો એના માટે પણ લોકોને અમે એક જ વસ્તુ કહી કે પાણી વિશ્વની અંદર આપણા દેશના વડાપ્રધાને કીધું છે, ગયા છઠ્ઠા મહિનાની નવ તારીખે જ્યારે તેને ઓનલાઈન વર્ચ્યુઅલ મિટિંગ સુરતમાં કરી ત્યારે એને બોલ્યા હતા કે સારામાં સારું કોઈ દાન હોય ને તો એ જલદાન છે. સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણનું કોઈ મહત્વનું પાસું હોય ને તો એ પાણી છે. આપણા દેશના વૈજ્ઞાનિકો મંગળ પહોંચ્યા, ચંદ્ર પહોંચ્યા, પણ ગોતે છે શું? પાણી. જ્યાં પાણી છે ત્યાં જીવસૃષ્ટિ છે. આપણી જિંદગીમાંથી પાણી નીકળી જાય એટલે આપણે જીરો. સમગ્ર જીવસૃષ્ટિ, સમગ્ર વિકાસ, સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણનું કહેવાય ને કે સો મીંડા આગળનો એકડો છે ને એ પાણી છે. આ પાણી આપણે કેમ બચાવી શકાય, લોકોમાં કેમ અવેરનેસ આવે, લોકોમાં કેમ જાગૃતિ આવે અને લોકો કેમ જોડાય, આ અમારું મહત્વનો ભાગ છે, મહત્વનું કાર્ય છે.
આપો.
પાણીનો ઉપયોગ બે પ્રકારે થાય, એક સરફેસ વોટર અને બીજું ગ્રાઉન્ડ વોટર.
યસ
આપણે સૌરાષ્ટ્રમાં અત્યાર સુધી ખાલી એક જ સિઝન થતી ચોમાસાની, વરસાદનું પાણી આવતું, નદીનું પાણી આવતું ને એ પ્રમાણે થતી.
યસ
આપણે બોરનું પાણી વાપરવાનું ચાલુ કર્યું ત્યારથી માણસના વપરાશ માટે કે ખેતીના વપરાશ માટે, પણ જ્યારથી બોરનું પાણી ચાલુ કર્યું ત્યારે ત્યારથી જમીનના તળ ઊંડા ગયા છે.
નીચે.
એ ઊંડા ગયા છે એને પછી રિકવર કરવા માટેનો તમારો જે પ્રયાસ છે એ પ્રશંસનીય છે. હવે મારે બે વસ્તુ કહેવાની, આપણે પૂછવાની છે કે સરફેસ વોટર અને આ બોર વોટર, આપણે સમજો કે આ રિચાર્જ બોરિંગનું કરીએ છીએ આપણે, તો જળના સ્તર કેટલા ઊંચા આવ્યા?
ખૂબ સરસ વાત કરી છે. બે પ્રકારની આપણી ગુજરાતની ધરતી અને બે પ્રકારની છે, આ પણ એક સમજવાની છે. અમદાવાદની ઉપરનો જે ભાગ છે, સાઉથ ગુજરાત, ઉત્તર ગુજરાત ને મધ્ય ગુજરાત, એની ધરતી અને રેતાળ ધરતી છે. તમે અહીંયા દાર કરશે ને પછી પછી હો બસો ફૂટ લગી માટી જ આવશે, રેતી આવશે. સૌરાષ્ટ્રની ધરતી અને એ પથરા ધરતી છે કે ત્યાં પાંચ ફૂટ ખોદીને એટલે કારમીટ પથ્થર આવી જાય, દસ ફૂટે પંદર ફૂટે. એટલે પાણી સ્ટોરેજ કરવાની ધરતીમાં તાકાત ઓછી, એટલે ત્યાં ચેક ડેમનો પ્રયોગ વધારે હાલે કે આપને ઉપર પાણી કેમ રોકી શકાય. નદી છે, નાળા છે, વધારાના હોકળા હોય ત્યાં આપણે રોકી શકાય, સ્ટોરેજ કરી શકાય. અને આવની ધરતીની અંદર, આપની આ ધરતીની અંદર રિચાર્જ કરીને તો પણ મોટો ફાયદો થાય, કારણ કે ધરતીની અંદર પથ્થર નથી એટલે એ પાણીને રોકી લે છે. એટલે બે, પરંતુ આપણે જ્યાં પણ ડેમ બનાવતા હોય, અમે અમરેલી જિલ્લાના મુંજિયાસર તાલુકામાં એક ડેમ બનાવ્યું, તો જ્યાં ડેમની આજુબાજુમાં આઠસો ફૂટે પાણી હતા, પણ એ એક મોટું વિશાળ એક જેવું ડેમ બન્યું. એ ડેમ બનાવવાથી ખેડૂતોના પાણીના સ્તર સો થી બસો ફૂટે આવી ગયા. તો એ સારામાં સારી બાબત છે. અમારા રાજકોટમાં એક અમે એક વીર વીરુ સરોવર બનાવ્યું હતું, એની આજુબાજુમાં પચીસ હાઈરાઇટ એપાર્ટમેન્ટ તેર તેર માળના. એ હાઈરાઇટ એપાર્ટમેન્ટમાં એ એ વિસ્તારમાં કોઈ બિલ્ડરને બિલ્ડિંગ ચડવું હોય ને તો એ પહેલા હજાર બે હજાર ફૂટનો બોર કરે, ત્યાર પછી એને પાણી એની બિલ્ડિંગનો પાયો લાગતો હતો. અને એ પણ તરિયેથી પાણી કાઢી છે ને એ ખારું, કડસું, મોરું, ક્ષારવાળું, ટીડીએસ વાળું હેલ્થને બહુ નુકસાન કરે છે. તો ત્યાં બે ત્રણ હજાર ફૂટે પાણી નહોતા, ત્યાં અમે એક વિશાળ અઢાર વીઘાનું એક તળાવ બનાવ્યું કે જેની કેપેસિટી એકવીસ કરોડ લીટરનું. આમ તો નાનું જ તળાવ કહેવાય, પણ એ એરિયા પ્રમાણમાં વિશાળ. તો એ તળાવ બનાવતા જે બે ત્રણ હજાર ફૂટે પાણી હતા એ પચાસથી સો ફૂટે આવી ગયા. લોકોને ઉનાળામાં જે પાણીના ટાંકા મગાવવા પડતા હતા એ પણ બંધ થઈ ગયા. તો પાણી પાણી છે, જો એ ન રોક્યું હોત તો એ પાણી તો દરિયામાં વહી ગયા, આપના માટે જીરો છે. તો આપને વધારે પાણી કેમ રોકી શકાય અને બધાને કેમ ઉપયોગી થઈ શકાય એના માટેનું અમારું કાર્ય છે.
સાહેબ, આ એક ક્લાઇમેટ ચેન્જનું અત્યારે બહુ મોટું
દોડો દોડો.
ક્લાઇમેટ તમારી જ્યાં ઓફિસ છે એની આજુબાજુ સખત રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ બધા બનતા જાય છે. આપની સાથે એક બિલ્ડર સાહેબ બી બેઠા છે. તો કોઈ રેસિડેન્શિયલ નવા કોમ્પ્લેક્સમાં એવી કોઈ સિસ્ટમ કે વરસાદનું પાણી એની અંદર જ ને અંદર જ રહે, બોરની અંદર નીચે જાય, એવી કોઈ સ્કીમો કોઈ રેસિડેન્શિયલ ફ્લેટ્સોમાં કોઈ કરાઈ છે ખરી?
ખૂબ સરસ મુદ્દાની વાત છે. કોર્પોરેશનમાં જાગૃતિ આવી છે. હવેના કોઈ પણ પ્લાનની મંજૂરી વરસાદના પાણીના સ્ટોરેજના ટાંકા વિના થતી નથી. આ પણ એક પાક થયો. ત્યાં રિચાર્જ બોર કરવો અમારી રાજકોટ કોર્પોરેશને અમલવારી કરી દીધી કે નવો પ્રોજેક્ટ કોઈ પણ કરે તો એને રિચાર્જ બોર કરવો કમ્પલસરી કરવો. તો આ વિષય સારો છે. જો દરેક વ્યક્તિ પોતાના પૂરતું પાણી બચાવશે ને તો ઓટોમેટિક પાણીના સ્તર ઊંચા આવશે. અને હું તો તમારા મારફત લોકો લગી એક મેસેજ પહોંચાડું છું. વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય ને તો એ વરસાદનું પાણી છે. માનું દૂધ પણ સેકન્ડ નંબર છે. તો આ વરસાદનું પાણી આપને આપના ઘર માટે કેમ ન રોકી શકે કે જેમાં આરાની જરૂર ન પડે? પ્યોર નેચરલ માત્ર પચીસ ટીડીએસ વાળું પાણી હોય. એક વ્યક્તિને આખા વર્ષમાં એક હજાર લીટર પાણી જોઈએ, દરરોજનું ત્રણ લીટર, ત્રણસો દિવસની એવરેજ ગણો, ત્રણ જણાનું પરિવાર હોય તો ચાર પાંચ હજાર લીટરનો ટાંકો આપને કરી અને એ વરસાદના પાણીથી ભરી લઈ એટલે આખા પરિવારને શુદ્ધ અને સાત્વિક એકદમ નેચરલ પાણી મળે કે આનાથી કોઈ બીજું સારું ફૂડ નથી. તો આ વિષયમાં પણ ક્યાંક ને ક્યાંક અમારા રાજકોટમાં અમારા કાર્યક્રમોનો જોઈ લોકોની અવેરનેસથી ક્યાંક ને ક્યાંક લોકોમાં અવેરનેસ આવી રહી છે.
આપે એક લાખ અગિયાર હજાર ચેકડેમની જે વાત કરી, ખૂબ સારી વાત છે, પરંતુ પ્રશ્ન એટલો જ છે કે ગુજરાત સરકારનો જળસંપત્તિ વિભાગ લગભગ વર્ષ બે હજારમાં પ્રજાકીય જન ભાગીદારીના ખ્યાલ સાથે એ લોકોએ સરદાર પટેલ સહભાગી જળસંચય યોજના અમલમાં મૂકી. હવે એ યોજના સાઠ ચાલીસની, પછી એંસી વીસની, ખાસ કરીને એંસી વીસની યોજના પણ આપને ખ્યાલ ખ્યાલ હશે કે જે આદિવાસી વિસ્તારો એના માટે હતી. હવે આજે એ યોજના છે, તો ગુજરાત સરકારે પણ આટલા વર્ષના અંતે જ્યાં સુધી જળસંપત્તિને લાગે વળગે છે ત્યાં સુધી એક લાખના ચેકડેમને ટાર્ગેટ હજી એ પણ ગુજરાત સરકાર પણ પૂરી નથી કરી શકી. એટલે મહત્વની વાત એ છે કે આપનો આદર્શ બહુ પ્રશંસનીય છે. હું આપને પોઝિટિવ વાત કરું છું કે હવે એક લાખ એક અગિયાર હજાર ચેકડેમને પૂરા કરવા માટે, કારણ કે એ વખતે તો સંચયની જાગૃતિ માટે બે હજારથી બે હજાર ચાર સુધી પ્રજાકીય જાગૃતિ પણ પ્રચંડ હતી, તો આ સંદર્ભમાં એક લાખ ચેકડેમ ન બને તો અત્યારે આપણે કેવી રીતે કરી શકીએ, એ જરા સ્પષ્ટ કરો તો સારું.
ખૂબ ખૂબ સરસ વાત કરી. ક્યાંક તમને મને સમજવામાં મિસ્ટેક થઈ છે. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર જળ સંચયના કાર્યો કરવા, એમાં ચેકડેમ આવી ગયા, બોર રિચાર્જ આવી ગયા, કુવા રિચાર્જ આવી ગયા, ખેત તલાવડી આવી ગઈ, કોઈ પણ સોસ કાઢા વધારેમાં વધારે. આ વખતે જ અમે જોઈએ, અમે આઠ હજારના ટાર્ગેટે ડેમ તો અમે આઠસો જ પહોંચાઈશું, પણ બોર રિચાર્જ અમે ત્રણ હજાર પ્લસ ગયા, ખાડા અમે એટલા વધારે કર્યા. જળ સંચયના કાર્ય થવા જોઈએ. પણ તમારી વાત મુદ્દાની છે, એનોય પણ એક જવાબ દઉં. જે તે સમયે આપના કેશુભાઈ પટેલ જ્યારે આપણા મુખ્યમંત્રી હતા, એને સૌરાષ્ટ્રની અંદર દોઢ લાખ કરતા પણ વધારે ચેકડેમો અને તળાવો, એને બે ત્રણ વિભાગ હતા, સ્ટેટ છે, વોટર જિલ્લા પંચાયત છે, ડીઆરડીએ છે, વોટર શેડ છે. અને ત્યાર પછી થોડીક લોકોમાં મજબૂતાઈ અને આર્થિક સદ્ધરતા વધી છે. ઓગણીસો ને છ્યાસી સત્યાસીના દુષ્કાળ પછી સૌરાષ્ટ્રની હાલત બહુ દયનીય થઈ ગઈ હતી. અને આ કેશુભાઈ પટેલ ત્યારે પાણીનું મહત્વ સમજાણું. સાહેબે કીધું એમ લોકોમાં અવેરનેસ આવી, લોકો પણ સમજાણા, સરકારે પણ યોજના કાઢી, સાઠ ચાલીસ, સિત્તેર ત્રીસ, એસી વીસ, છેલ્લે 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 તો નેવું દસની પણ યોજના આપી હતી. ખૂબ એમ કહીને તે લાખ દોઢ લાખ જેટલા નાના મોટા ચેકડેમના અને તળાવોના સ્ટ્રક્ચર તૈયાર થયા અને એને હિસાબે ખૂબ રાષ્ટ્રને અને ખૂબ ખેતીવાડીમાં બધાને ખૂબ મોટો ફાયદો થયો હતો. Thank you sir, ખૂબ ખૂબ મિત્રોને આભાર, ધન્યવાદ. આમાં છે, આ લઈ લો, આમાં આ બધું છે.
મંથનજી, મજામાં? તબિયત પાણી કેવા છે? ગુરુજીની જોડે જ છો અત્યારે? અચ્છા, એ આ તમારું છે. તમે ત્યાં નથી રહેતા ગુરુજીની જોડે? એટલે અત્યારે ત્યાં જ રહેવાનું?
આ કોઈને વિડિયા કે ફોટા જોતા હોય તો ઓલા ભાઈ મોકલી દેશે, બરોબર? વિડિયા કે ફોટા તમને મળી જશે, એમાં છે ઘણા બધા ડેમોના, બોર રિચાર્જના, કુવા રિચાર્જના.
અરે કિરણ, થોડા પાછળ જતા રહો ને. આપણે બે સ્વરમાં કરીશું સર.
માઇકની જરૂર નથી,
ના, નહીં જરૂર.
માગી લેજો.
મોબાઈલ નંબર છે. એકવાર અહીંયા જોઈ લેજો, પ્રોપર ફોટો લઈ લો. બોલ બોલ જી.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટ, દિલીપભાઈ સખિયા. જળ સંચય આપના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સૂત્ર છે, જલ સંચય જન ભાગીદારી, કેચ the rain. એ સૂત્રને સાર્થક કરતી સંસ્થા ગીરગંગા પરિવાર ટ્રસ્ટ, કે જેનો વરસાદનું એક પણ ટીપું પાણી દરિયામાં ન જાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. પાણી પાણી એક એવી વસ્તુ છે કે કોઈ બનાવી નથી શકતું, પાણી વિના કોઈ કામ થઈ નથી શકતું અને વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય તો એ વરસાદનું પાણી છે. ઈશ્વર આપની ઘરે દેવા આવે છે. આ પાણીને આપણે કેમ રોકી શકાય? એના માટે અમારી સંસ્થા ઓલ ઓવર દેશની અંદર પણ કહી શકાય, જ્યાં પણ લોકોની દાતાઓની ઈચ્છા હોય, કંપનીઓની ઈચ્છા હોય, ત્યાં અમે લોક ભાગીદારીથી જળ સંચયના કામ કરી છે. ચેકડેમ ઊંડા કરવા, રિપેરિંગ કરવા, નવા બનાવવા, બોર રિચાર્જ કરવા, ખેત તલાવડી કરવી, કુવા રિચાર્જ કરવા. અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર કરતા પણ વધારે કાર્યો પૂર્ણ કર્યા છે અને એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ડેમો બનાવવાના સંકલ્પ, આવા જળ સંચયના કાર્ય કરવાના સંકલ્પ સાથે અમે આને આગળ વધારી રહ્યા છે. એના ભાગરૂપે જેટકો અને પીજીવીસીએલ દ્વારા અમારી સંસ્થાને બાર હિટાચી મશીનના દાનમાં મળેલા સીએસઆરમાંથી. એના લોકાર્પણનો કાર્યક્રમ આવતી બાર તારીખે સાંજના પાંચ વાગ્યે આપના દેશના જલ મંત્રાલય, દિલ્હી કેન્દ્રીય પાટીલ સાહેબ અને રાજ્યના આપના ઉર્જામાં કનુભાઈ દેસાઈ, આ ઘણા બધા રાજકીય આગેવાનો અને ત્યાંના લોકલ આગેવાનો, સામાજિક આગેવાનો, ખેડૂતોની વચ્ચે એક જલ સંમેલનનું આયોજન કર્યું છે અને વધારેમાં વધારે લોકો પાસે આ મેસેજ પહોંચે એના ભાગરૂપે લોકોમાં જાગૃતિ આવે એવો અમારા ગીરગંગા પરિવારનો પ્રયત્ન છે. અને આ કાર્યમાં દરેક લોકો આમાં જોડાય અને આપના સૌરાષ્ટ્ર અને ગુજરાતનો જે જળ સંચયનો કાયમી પ્રશ્ન સોલ્વ થઈ શકે, સ્વનિર્ભર બની શકે એના માટેનો પ્રયત્ન છે. અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ વતી હું લોકોને પણ અપીલ કરું છું કે આ કાર્યમાં ચાલો આપણે બધા સાથે મળી અને જળ સંચયના કાર્ય પૂરા કરી સમગ્ર જીવ સૃષ્ટિ અને પશુ પંખી અને કલ્યાણ અર્થે પાણી બહુ મહત્વનો ભાગ છે અને આ કાર્યમાં આપણે બધા જોડ્યા અને આગળ વધીએ.
અત્યાર સુધી કેટલા બનાવી ચૂક્યા છો અને હજી આગળમાં કેટલા બનાવવાના?
અત્યાર લગીમાં અમે નાના મોટા આઠ હજાર કરતા પણ નાના સ્ટ્રક્ચરો ક્યાંક ને ક્યાંક તૈયાર કર્યા છે. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર સ્ટ્રક્ચર કરવાનો અમે ટાર્ગેટ કર્યો છે કે જેની અંદર ચેકડેમ, તળાવો, બોર રિચાર્જ, ખેત તલાવડી, કુવા રિચાર્જ, અન્ય નાના પાણીના સ્ત્રોતના ખાડા, વધારેમાં વધારે જળ સંચયના કાર્ય થાય એવો અમારો ટાર્ગેટ છે.
ઓકે. બીજી? Thank you.